આદુ હાય હાય છા એ એય યે રશ્મી યે યે આંબિયા આંબિયા કદાચ કિસનરો દેખ દે ઓ પાસો મેરી ગયોલો પાસો માતા મેરી ગયોસો ઓ પાસો માતા મેરી ગયોસુ પાસ લાખના મેરી ગયો હરી ઇંદુ ભલે જુદક ભલે જુદક ઓરા ઓરા જળ થાય જ નહી એ યે ફિરાસ કરો わかったわかったわかっまわた